પુર્વ કચ્છમાં ગૃહમંત્રીના લોક દરબારમાં આપને no entry. Story report by Karan Vaghela, Bhuj.
આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના દિવસે આઠ પાસ અને હંમેશા ફાંકા ફોજદારી કરતા ગૃહમંત્રી હર્ષ સંઘવી જ્યારે પૂર્વ કચ્છ જિલ્લાની મુલાકાતે આવેલા હતા ત્યારે દારૂ, ડ્રગ્સ, ખનીજ, નમક માફિયાઓ જેવી અનેક રજૂઆતો જે પૂર્વ કચ્છ એસપી ક્યારેય સાંભળતા નથી અને હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જણાવેલું કે હું આવતીકાલે કચ્છ અને મોરબી આવી રહ્યો છું અને લોકોની રજૂઆતો સાંભળીશ. આ રજૂઆતો સાંભળવાની વાત કરેલી એના અનુસંધાને આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ જિલ્લાની ટીમ અને અમારા પૂર્વ કચ્છ જિલ્લાના પ્રમુખ એવા કાયનાતબેન અંસારી રજૂઆત કરવા માટે એસપી કચેરી પહોંચે છે, ત્યારે આ ડરપોક એવા ગૃહમંત્રી અને હપ્તાખોર પોલીસ દ્વારા એમને એક રૂમની અંદર નજરકેદ કરવામાં આવે છે. એમની રજૂઆત સાંભળવા દેવામાં, એમની રજૂઆત કરવા દેવામાં નથી આવતી. આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ, દારૂ, ખનીજ, નમકના મોટા પ્રમાણમાં અહીંયા જ્યારે કચ્છની અંદર કારોબાર ચાલી રહ્યા છે, ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે, ડીઝલની ચોરી, તેલની ચોરી, કંઈક પ્રકારના લાકડાની ટિમ્બર માર્ટની અંદર ચોરીઓ, અનેક પ્રશ્નો છે. એ પ્રશ્નો જ્યારે વ્યાજખોરોનો અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ત્રાસ થઈ ગયો છે, એ સાંભળવાનો હોય, લોક દરબારની વાતો કરતા હોય એવા આઠ પાસ ગૃહમંત્રી અમારા જિલ્લાની, પૂર્વ કચ્છ જિલ્લાની ટીમને મળવાનો પણ મળતા પણ ડરી રહ્યા છે. તો આવા ડરપોક લોકોએ લોક દરબારોના મોટા મોટા મેસેજો નહીં કરવાના કે ભાઈ અમે આજે અહીંયા લોક દરબાર કરવા જઈ રહ્યા છીએ અને લોકોની રજૂઆતો સાંભળીશું. એટલે આ ફાંકા ફોજદારી કરતા ગૃહમંત્રી અને એસપીને પણ, અને એસપીએ જે અમારો પણ ફોન છે એ બંધ કરી નાખેલો છે. હર્ષ સંઘવીજીના પીએને અમે આજે જ્યારે ફોન કરેલો અને એને પણ અમે રજૂઆત કરેલી કે ભાઈ અમે અને અમારા જ્યાં ટીમ છે ત્યાં કને આવેલી છે અને ટીમને તમે સાંભળો, તેમ છતાં એમણે રજૂઆત કરતા રોકેલા છે. લોકશાહીની અંદર લોકોની રજૂઆતો ન સાંભળવી એ બંધારણીય ગુનો બનવો જોઈએ અને આવા ભ્રષ્ટ નેતાઓના રાજીનામા લઈ લેવા જોઈએ. અને આવા જે માત્ર એસ ભાજપના ના ખાલી પ્રચાર કરતા એસપી અને પોલીસને પણ ભાજપના પટ્ટા પહેરી લેવા જોઈએ એવી અમારી અહીંથી હું સંજય બાપટ ઝોન પ્રભારી અને અમારા ગાંગજીભાઈ લોકસભા ઇન્ચાર્જ દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. એટલે એસપી સાહેબને પણ આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે ભાજપના પટ્ટા પહેરી લ્યો અને જે હપ્તાખોરીનો જે કામ તમારું ચાલે છે ને એ જલ્દીથી બંધ કરી નાખજો. હવે અમે આ બહુ થઈ ગઈ છે જનતાની વિસાવદરવાડી કરવાના મૂડમાં તો છે જ, અને જનતા રેડો તાત્કાલિક ચાલુ કરવામાં આવશે, જે તમને ખુલ્લી ચેતવણી આપવામાં આવે છે. અને અમારા વહેલી તકે ફોન રિસીવ કરો અને વોટ્સઅપ જે બ્લોક કરેલા છે એ બ્લોકમાંથી અમારા ફોનને પણ કાઢો, એવી આ મીડિયાના માધ્યમથી અમે આ વિનંતી કરતા નથી, કારણ કે આ બધા લોકોના પગારમાંથી નોકરી કરતા નોકરો છે, એમને કોઈ રજૂઆત વિનંતી કરવાની ન હોય, એટલે આદેશો જ કરવાના હોય. એટલે અમે સીધો આદેશ કરીએ છીએ કે તમને જે સરકારી સીયુજી નંબર મળેલ છે ને એ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દો. વોટ્સઅપમાં અમારા ફોન રિસીવ કરો અને જનરલ ફોન પણ રિસીવ કરતા શીખો. આ રીતે લોકશાહી નહીં ચાલે, તાનાશાહી તમે બંધ કરો.